અલે આ ખેતર બધા આવ હવે ચોમાસું તો વરસાદ રહેતો નહીં ને, આ બધું ખાલું ખાલું થઈ ગયું આ ખેતરમાં. હવે વાબાનું શું અત્યારે તો બરાબર તો થતી નહીં. અને હવે જઈ એટલે આપણે બેહું ઘડીક વાર વિચારું શું કરવું પડશે આમાં. હવે બેસવા દે હવે શાંતિ. હવે ખેતરમાં પેલા પશુ પલાવ કઢાઈ દેવું પડશે, તાના બહુ ખાસું જાય. પલાવ કાઢીને કલથી કઢાઈને અંદર રોપી દેવા. અમે હવે તાર હવે બીજું તો કોઈ થાય નહીં. હવે હવે ટ્રેક્ટર વાળાને ફોન કરવો પડશે, વજી અહીં ચેરી જાય. વાતાવરણ અલ્યા કર્યું કોઈ હા. અલ્યા અલ્યા આય જન આવ્યો લે આ તો યે હોય યે. હવે મારે હવે શું કરવાનું? એક તો મને તો હનુમાન ચાલીસા નહીં આવડતા. હવે મને ગોમમાં જવું જ પડશે, આમ નાહી જવું કોકને કહેવા ફરાફૂટ નાહી જવું.
ખેતરમાં જાઓ, ખેતરમાં જઈ બાજરી બાજરી જોવું છે, વાઈ હ છે, ઉગી હ, બાકી બીજું બધું પાણી બોણી કમ્પ્લીટ હશે, પીવડાવી દીધી, વાંધો નહીં. એટલે પીવડાવીને હવે જઈને જોવું કેવું રે, જઈને લેબડે બેબડે બેસીએ. એટલે હું થયું,
અરે ઈના જહો, ઈના જહો, ઈના જહો, ભયંકર થઈ ગયું હો.
હું થયું, હું થયું, પણ હું થયું, પણ હું થયું કયો ખરા?
અલે આ યાર ખિસાડી એવું નહીં.
એટલે હું થયું પણ એમ તો કયો, ગભરાવીને કયો પેલા હું થયું?
અલે પેલા લેબડા ઉપર ધોળા શર્ટ વાળો આવડો મોટો જન બેહી રહ્યો હો.
ના હોય ચોકડ,
હા શું ના હોય. આ પેલા લેબડા ઉપર પહાડ આડો નકર મારી નાખશે આડો.
લે ના હોય, લે ના હોય યાર. લે પણ બેહ્યો બરો, સોલે બેહો, સોલે બેહો, સોલે બેહો, હા ખો પેલા
પેલો જન હવે તો મને તો મારી નાખો છું ના જોયો તો અત્યારે આવ્યો તો મન માર નાખો.
ના હોય એવું હતું યાર.
ઓહ.
પછી અહીં આવ્યો તો.
સાસુ બધું આવે ભલે.
હજુ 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 અમે જોવા જેવું, જન જોવા જેવું, એ કોઈ મારી નાખશે બધાને.
ના હોય હેડો જોવા જઈએ. તો હેડો હેડો જોતા આઈએ.
કેવો જોયો તમે યાર, મારી
જોવા જા, ખબર પડે. જોવા
એવું કરશું તાર?
નાખશે.
હજુ એકાદે બોલાવો, હજુ એકાદે હજુ એકાદે બોલાવો, પણ બધા ભેગા થઈને લાકડીઓ લઈ લઈને.
જા, ખબર પડે. જોવા જા, તો જોવા જા. હા, અમે જન્નાત પાડી આલો. હજુ પેલા જય બહાન બોલાઈ જઈએ.
આવ જના અમે ઓમ કઈ નો કઈ નો નાખી દઉં તમને.
એટલે જય બહાન એમને બોલાઈ જઈએ પેલા જઈ.
હા, હેડો હેડો હેડો, જલ્દી હેડો.
જય ભાઈ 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 બોલતા ધોકા બોકા લાકડી લાકડી લઈને આય.
એટલે એ પેલા ટેની માર્યો.
મને સાહેબ ને ફોન કરવા દે.
આ સુરભા તો એક્ટિંગ જબ્બર કરે હલે.
હેલો સાહેબ. હા, પેલો દેખવાનો તો મારે એને શું કરવાનું? કિડનેપ કરવાનો? આવો કહી દે. હા, મને મળ્યો એટલે કહું, મેં ફોન કર્યો સાહેબ તમને. કરી જ નાખી ના. કિડનેપ કરી નાખું હું એને અભી. આ મને મોટે રૂમાલ બુમાલ બાંધી દેવા દે. મેં સાહેબ ફોન. હા, ઓકે. રૂમાલ બાંધી દેવા દે.
જયભાઈ દેખા, જલ્દી કરો, જલ્દી.
જલ્દી જલ્દી બોલાવીએ.
જયબા, એ જયબા, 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 જયબા,
એ એ એ
એ જયબા લેવડો.
જયબા, મારો જયબા,
એ જયબા જન આયો. એ જયબા જન આયો. એ જયબા,
અરે એ
જન આવ્યો, જન આવ્યો,
એ જયબા જન આયો.
અરે મેં મારો ફોન તો લાય.
જન આવ્યો, જન આવ્યો, જલ્દી
જયબા જન આયો, જન આયો.
ઓહો, જન આવ્યો.
લ્યો જન આયો, હડો.
જન આવ્યો. ટોકન
જનાયો,
લ્યો
ટોકન જન
જનાયો,
એ
આવ્યો, જન આવ્યો,
લ્યો જન આયો.
જનાયો,
જન આયો. લે લે હડો.
અરે યાર, મને હું તો મારો
ટોકન
જનાયો.
લ્યો જન આયો.
જન આવ્યો, જલ્દી.
ચોકન આવી જન.
આ ટોકન
ઉભા થો, અરે ઓયા, ફોન કરું
એ એ ફોન તો લાવો મારો.
ઉભા થો જન આયો.
બુવાજીને, ફોન કરું, જનને બોલાવ.
લાય ભુવાજી, ફોન નહીં કરો.
ના ના, ભાર્યો, જનને વિધિ કરાવીએ.
જન આવ્યો. આ તો
બુવાજી અત્યારે વ્યસ્ત થઈ ગયા, ફોન બોન ઉપર જ નહીં. ફોન ને લેવા જાવ યાર.
એ ફોન યાર પાછા નહીં,
તમે આડો જોવા, જોવા આડો જો.
પણ માર નહીં આવું, મને બીક લાગે.
અલે આડો યાર, આ તો વ્યાકરણ વ્યાકરણ.
ના, મને બીક લાગે યાર.
આડો આપણે જોવા જઈએ.
નહીં, હું તો હેડ્યો.
આડો જો.
બાપ જાન જોઈ જવાતું હશે, મરી જવાય. મને તો નાખી જવા દે.
જન અને એ જન બાબુ આપણને બીવડાવે લે.
આ તો માઈ જ નાખો. આપણ બીવરાવો, તમન બીવરા તમન.
જન ને પાર નાખીએ.
મને તો બહુ બીવરાય રાખું ભાઈ યાર.
હા હેડો હેડો હેડો.
એ પાડી નાખું આમ સચું મચું આમ વિધિ કરી નાખું, આમ કોઈ વિધિ કરીને આમ પૂરી નાખું.
આવો. આ પેલું ધોળ ધોળ દેખાય જ ને, પેલો ધોળ ધોળ દેખાય જ ને.
ચો
ધોળ ધોળ.
તો દોડ દોડ દેખાય જો આપણું લીલો
અરે ઓય,
એ ઉતરી જા ગોય.
જલ્દી જલ્દી. અરે અડકી તમ નહીં યાર, હું કરે?
ઓ ક્લીમ ક્લીમ સ્વાહા.
મારી નાખો એને.
જલ્દી ઓય, ઉતરવા દે ઉતરવા દે.
ઓય ભોય હવે રોહન, હવે મારી વિધિમાં આવી ગયું, ભોય આબુ જ પડશે હવે એને.
હવે એનો આવશે જ ખરા. આવું જ પડશે.
આવું પડશે એને ઉતરશે હવે રહ્યો.
અલે આઈ જા આઈ જા નેચો આઈ જા આઈ જા.
આઈ જા તું જલ્દી
ઉતર ને તો ઉતર.
જલ્દી. આ મંત્ર નાખો, આ મંત્ર નાખો જલ્દી.
ના ભૂખી આજો મને લેવા
જન આઈ જા આઈ જા.
આઈ જા જા, આઈ જા. ઉતરવા દે ખાલી.
જાય
મોઢા મેલું, મોઢા મેલું, મોઢા મેલું.
જાય જાય
આઈ જા નાચો આઈ જા.
જાય જાય.
હા હા, જબરું થયું હારું.
આય જાન, આય ભૂઈ, આય જાન.
આઈ જા.
મોહન તો આટલો લેબરે વાયરો સખાવા ચર્યો તો અને આયો જન સમજીને બેસી ગયા અને ખાલી ખોટું ધોકા બોકા લઈને આયા.
ઓય જા.
હારું કરવાનું કોક આઈડિયા તો કરવો જ પડશે.
એ નેચો આઈ જા નેચો આઈ જા
હારું ગમે તે થાય. અલ્યા
એ તો તું
નેચો આય, નકર મારે ઉપર આવવું પડશે.
અલ્યા, ધોકા બોકા આવે છે, રાખવું અત્યારે જવું પડશે લાગે એવું.
એ તો આય
નેચો આઈ જા.
ડખો કર્યો,
બોલા આઈ જા લે. એ આઈ જા
એ તો આય
બોલા જલ્દી.
જા
આ ફૂલ
એ તો આય એ તો આય
આઈ જા જા
એ પતા નહીં કહેવાનું, ભૂઈ આય સ્વાની વાની.
આઈ જા.
એ તો આય એ તો તું
જન આવે ને તો આપણે પેલો જન નહીં, પેલો છોકરો કોક નાટક કરી રહ્યો, એ મોઢું દેખાય જુઓ, એ મોઢું દેખાય જુઓ.
એ તો આય એ તો આય તો આય.
આવે ને એક પેલા તો થાપાઈ. એ તને તો આપણે બિલકુલ તો બટુભા બિલકુલ તો
ગમે તે કરી ઉતારો. આખો રે
કોને માર્યો?
શું હલે તારે? શું હા
અરે આરો મારા લે, આ તો તને આપણા
કોને માર્યો તું મને?
રમત તું
કોને માર્યો?
ખેતરમાં આઈને લે પકડ લે.
શું? એ હોભળો મારી વાત, હોભળો
હા ચાલ આવું બધું કરી દઈએ. બીવડાયામાં નાટું બધું પેલામાં કહી દે
હોભળો.
બીવડાતા જ કોને હનું?
આ મેં બધું બદલો લેવા કર્યું હતું, બરોબર? અને એ તમારા થતું હોય એનું વિચારીને તમે જે તમારે જે થતું હોય એ કરી લેજો, બરોબર? બદલો લીધો તો તમે.
હા ને એટલે શીખર
એટલે આપણે બદલો ને લીધું તું.
શીખર લે.
આપણે કોઈ કરી તું પેલા અને
હેડો ચોક્કસ સોયલે જઈને બેહેન વિચારી. હા
કાલે વિચારશું હેડો.
આપણે તો ચઈને અમે બુરા દીયો મારે હશે એકલો પારીનું.
ચાલ.
આને
હા
આપણે હવે મારતા જ હોય બધો, જવા દેવાનો.
હવે આપણે હા મારે હશે. હવે આપણે હેડો હવે.
લ્યો હળો, લ્યો હળો.
મારે થાકવા ના તું.